ઘોર અંધકારમાં જગન્નાથ મંદિરમાં ફક્ત થોડા દીવાઓની ઝાંખી રોશની ગર્ભગૃહની શાંતિને તોડી રહી છે. મુખ્ય પૂજારી પરંપરા મુજબ ભગવાન જગન્નાથની મૂર્તિને જગાડવા અને સ્નાન કરાવવા પ્રવેશે છે. દીવાની રોશનીમાં ભગવાનનો હસતો ચહેરો ચમકે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Dhwani voice Gujarati YouTube channel પર. આજે વાત કરીશું ભગવાન જગન્નાથની. રાજેન્દ્રજીની આંખો રોજની જેમ શ્રદ્ધાથી નમી જાય છે, પરંતુ આજે કંઈક અલગ છે. તેમની નજર ભગવાનના હોઠના ખૂણે અટકી જાય છે. ત્યાં કંઈક પીળું લાગેલું છે, દાળ અને ચોખાનો એક દાણો. આ શું છે? તેઓ નજીક જઈને જુએ છે. આ ખીચડીનો દાણો છે. ભગવાનના ગાલ પર પણ હળવા પીળા ડાઘ છે, જાણે કોઈ બાળકે ઉતાવળમાં ખાઈને હાથ લૂહ્યા હોય. રાજેન્દ્રજીનું દિલ બેસી જાય છે. મંદિરમાં ખીચડીનો ભોગ તો સાંજે ચઢે છે, સવારે તો બિલકુલ નહીં, અને ગર્ભગૃહમાં તેમના સિવાય કોઈને આવવાની પરવાનગી નથી. આ અપવિત્રતા છે કે કોઈ ચમત્કાર? ભક્તિ જ્યારે બધા નિયમો તોડી નાખે છે ત્યારે ભગવાન પણ પોતાના નિયમો તોડી નાખે છે. આ કહાણી કોઈ ભક્તની નથી, પરંતુ તે માતાની છે જેના માટે ભગવાને પોતાનું સિંહાસન છોડી દીધું. જરા વિચારો, ભગવાનના હોઠ સુધી ખીચડી કેવી રીતે પહોંચી? કોણ હતું તે જે જગન્નાથના દ્વાર પાર કરી ગયું? વિડિયોના અંતે એક સવાલ પૂછવામાં આવશે જેનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે, તેથી દરેક દૃશ્યને ધ્યાનથી જોવું. રાજા ગજપતિ એક ન્યાયપ્રિય અને ધર્મનિષ્ઠ શાસક પોતાના મંત્રીઓ સાથે રાજ્યના મુદ્દાઓ પર ચર્ચા કરી રહ્યા છે. ત્યાં ગભરાયેલા રાજેન્દ્ર પૂજારી ત્યાં પહોંચે છે. આચાર્ય રાજેન્દ્ર, તમે આ સમયે અહીં? બધું કુશળ તો છે? મહારાજ, અનર્થ પણ કહી શકાય અને ચમત્કાર પણ, સમજાતું નથી. રાજા ઊભા થઈ જાય છે. દરબારમાં સન્નાટો છવાઈ જાય છે. સ્પષ્ટ કહો આચાર્ય, શું થયું? મહારાજ, આજે ભોરે જ્યારે હું ગર્ભગૃહમાં ગયો તો મેં પ્રભુ જગન્નાથના શ્રીમુખ પર ખીચડીના કણ જોયા. આખા દરબારમાં ગુંજન શરૂ થઈ જાય છે. ખીચડી સવાર સવાર? આ અશક્ય છે. શું તમે જાતે જોયું? કોઈ ભ્રમ તો નથી? મહારાજ, મેં આ બે આંખોથી જોયું, જાણે કોઈએ પ્રભુને ભોગ ચઢાવ્યો હોય અને તેમણે તે સ્વીકાર્યો હોય. પરંતુ સવાલ એ છે કે કોણ અને કેવી રીતે? મંદિરના બધા દ્વાર બંધ હતા. રાજા ગજપતિની આંખોમાં ચિંતાની સાથે એક વિચિત્ર જિજ્ઞાસા તરી આવે છે. આ કોઈ સામાન્ય ઘટના નથી, નહીં તો મંદિરની સુરક્ષામાં મોટી ચૂક થઈ છે.
અથવા પ્રભુની કોઈ લીલા છે? શોધો. આજે રાતે મંદિરની સુરક્ષા બમણી કરી દેવામાં આવે, એક પંખી પણ પાંખ ન ફફડાવી શકે. એક નાની સ્વચ્છ ઝૂંપડી, તુલસીના છોડ પાસે માટીના ચૂલા પર માટીની હાંડી રાખેલી છે. કર્માબાઈ, જેમના ચહેરા પર ઉંમરની કરચલીઓ કરતા વધુ મમતા અને ભોળપણ છે, બાજરીની ખીચડી બનાવી રહ્યા છે. તેમની દરેક હરકતમાં એક લય છે, એક પ્રેમ છે. એક સાધુ જ્ઞાનાનંદ ત્યાંથી પસાર થતા રોકાય છે. દેવી, તું આ શું કરી રહી છે? કર્માબાઈ હસીને તેમની તરફ જુએ છે. પ્રણામ મહાત્મા, મારા લાલા માટે ભોગ બનાવું છું, તેને મારી ખીચડી ખૂબ ગમે છે. લાલા? અને તે હજુ સ્નાન પણ નથી કર્યું. બિનસ્નાને ભગવાનનો ભોગ, આ તો ઘોર પાપ છે. શાસ્ત્રો આની વિરુદ્ધ છે. કર્માબાઈનો ચહેરો થોડો ઉતરી જાય છે. તેમની આંખોમાં બાળક જેવી મૂંઝવણ છે. પરંતુ મહાત્મા, મારો લાલા સવાર સવાર ભૂખ્યો હોય છે. હું સ્નાન ધ્યાનમાં લાગીશ તો તેને ભોગ મળવામાં મોડું થશે, તે બેચેન થઈ જાય છે. મૂર્ખ સ્ત્રી, ભક્તિનો અર્થ શિસ્ત છે. નિયમો પહેલા આવે છે, ભાવના પછી. ભગવાનને તારી ગંદી ખીચડી નહીં, શુદ્ધ મન અને તનથી આપેલો ભોગ જોઈએ. કાલથી પહેલા સ્નાન, પછી પૂજા અને ત્યારે ભોગ બનાવજે, સમજી? કર્માબાઈ ચૂપચાપ માથું નમાવી લે છે. સાધુ જ્ઞાનાનંદ સંતોષની ભાવનાથી આગળ વધી જાય છે. ત્યાં એક સાત આઠ વર્ષનો બાળક દોડતો આવે છે. તેની આંખો નટખટ છે અને ચહેરા પર દિવ્ય ચમક છે. માં, માં, કર્મા, ભૂખ લાગી છે, ખીચડી બની? હા મારા બાળ, બસ બની ગઈ, બેસ, હમણાં પીરસું છું. તે બાળકને ખીચડી પીરસે છે. બાળક ખૂબ ચાવથી ખાય છે. માં, આજે સ્વાદ થોડો અલગ છે. તારી આંખોમાં ચિંતા કેમ છે? કંઈ નહીં બેટા, તું બસ પેટ ભરીને ખા, કાલથી થોડું રાહ જોવું પડશે તને. બાળક કંઈ નથી બોલતું, બસ એક રહસ્યમય હાસ્ય સાથે કર્માને જોતો રહે છે. રાજા ગજપતિ સ્વયં રાજેન્દ્ર પૂજારી સાથે ગર્ભગૃહમાં હાજર છે. કડક સુરક્ષા હોવા છતાં આજે પણ તે જ નજારો છે. ભગવાનની મૂર્તિ પર ખીચડીના તાજા ડાઘ છે. આ કેવી રીતે થઈ શકે? મારી આખી સેના, મારા સૌથી વિશ્વસનીય લોકો પહેરે હતા. મહારાજ, આ કોઈ માનવનું કામ નથી, આ સ્વયં પ્રભુની ઈચ્છા છે. હે પ્રભુ જગન્નાથ, આ કેવી લીલા છે? અમને માર્ગ બતાવો. કોણ છે તે ભાગ્યશાળી ભક્ત જેનો ભોગ તમે બધા નિયમો તોડીને સ્વીકારો છો? રાજાને શું ખબર હતી કે જવાબ એક સામાન્ય ઝૂંપડીમાં છુપાયેલો છે? જવાબ તે સવાલમાં છુપાયેલો હતો જે વર્ષો પહેલા રાજસ્થાનના એક નાના ગામમાં પુરાયો હતો. શું તમે ક્યારે ભગવાનને રડતા જોયા છે?
જો તમારી આંખો પણ ભીની થઈ ગઈ હોય તો વિડીયોને હમણાં લાઈક કરીને કોમેન્ટમાં ફક્ત જય જગન્નાથ ન લખતા, તમારી ભાવનાઓ, તમારી પ્રાર્થના કે જે પણ કહેવું હોય તે જગન્નાથજીના ચરણોમાં તમારી અરજી રાખો. જુઓ બેટી કર્મા, અમે પુષ્કર જઈ રહ્યા છીએ, ચાર પાંચ દિવસ લાગશે, ઘરનું અને ઠાકોરજીનું ધ્યાન રાખજે. તમે ચિંતા ન કરો બાપુ, હું બધું સંભાળી લઈશ. અને હા, સૌથી જરૂરી વાત, ઠાકોરજીને ભોગ ચઢાવ્યા વિના તું પણ અન્નનો દાણો મોંમાં ન નાખતી. જી બાપુ, હું રોજ મારા હાથે ભોગ બનાવીશ. માતા પિતા જતા રહે છે. કર્મા બીજા દિવસે સવારે ઉઠીને બાજરીની ખીચડી બનાવે છે. એક કાંસાની થાળીમાં ખીચડી, ઉપર ઢગલો ઘી અને ગોળ નાખીને તે ભગવાન કૃષ્ણની નાની મૂર્તિ સામે રાખે છે. પ્રભુ, ભોગ તૈયાર છે, હું જરા ગાયને ચારો નાખી આવું, તમે ખાઈ લેજો, તમને ભૂખ લાગી હશે. તે કામ કરીને પાછી આવે છે. થાળી જેમની તેમ પડી છે. અરે, તમે ખાધું નહીં કેમ? ખીચડી સારી નથી બની કે ગોળ ઓછો રહી ગયો? તે થાળીમાં વધુ ગોળ નાખે છે. પછી રાહ જુએ છે. કંઈ થતું નથી. સાંજ થઈ જાય છે. કર્માને હવે ભૂખ પણ લાગે છે. તેની આંખોમાં આંસુ આવી જાય છે. પ્રભુ, તમે આવું કેમ કરો છો? તમે નહીં ખાઓ તો હું પણ નહીં ખાઉં, હું ભૂખી મરી જઈશ. બાપુએ કહ્યું હતું કે તમારા પછી જ ખાવું, ખાઈ લો ને. તેનો ભોળપણ, તેનો હઠ અને તેના આંસુ ગર્ભગૃહમાં પથ્થરની મૂર્તિને પણ પીગળી દે છે. એક દિવ્ય પ્રકાશ ફેલાય છે. મૂર્તિમાંથી સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ બાળકના રૂપે પ્રગટ થાય છે. કર્મા તેમને જોઈને ડરતી નથી, બસ હસે છે. જાણે તેને ખબર હતી કે તેઓ આવશે. કર્મા, તું કેમ રડે છે? બસ પડદો લગાવ, હું ચૂપચાપ ભોગ લઈ લઈશ. અરે, આટલી વાત હતી, પહેલા કહી દેતા ને પ્રભુ, ન તો તમે ભૂખ્યા રહેતા, ન હું ઉપવાસ કરતી. કર્મા પોતાની ઓઢણીથી પડદો કરીને તેમને પોતાના હાથે ખીચડી ખવડાવે છે. ભગવાન આખી થાળી સાફ કરી દે છે. રાજા ગજપતિ ગાઢ નિંદ્રામાં છે. તેમને સ્વપ્ન આવે છે. સ્વપ્નમાં ભગવાન જગન્નાથ સ્વયં તેમની સામે ઊભા છે, પરંતુ તેમનો ચહેરો ઉતરેલો છે. પ્રભુ, તમે દર્શન આપ્યા, હું ધન્ય થયો, પરંતુ તમે ચિંતિત કેમ છો? મારાથી કોઈ ભૂલ થઈ? રાજા, તારી વ્યવસ્થા બહુ સારી છે, પરંતુ એક સમસ્યા થઈ ગઈ છે. આજ્ઞા આપો પ્રભુ. પુરીમાં મારી એકમાં રહે છે કર્મા. તે રોજ સવારે મને ખૂબ પ્રેમથી ખીચડી ખવડાવે છે. મને તેના હાથની ખીચડી ખાયા વિના ચેન નથી મળતું. રાજા આશ્ચર્યચકિત થઈ જાય છે, પરંતુ કોઈ જ્ઞાનીએ તેને પૂજાપાઠના ચક્કરમાં ફસાવી દીધી. હવે તે સ્નાન ધ્યાન કરીને ભોગ બનાવે છે. ભૂખના મારે મારું બુરું હાલ થઈ જાય છે. જ્યાં સુધી ભોગ મળે ત્યાં સુધી તારા મંદિરનો સમય થઈ જાય છે. તેથી મારે ઉતાવળે ખાઈને હાથમાં લુહીને અહીં આવવું પડે છે. આજે મારા મુખ પર ડાઘ રહી જાય છે. રાજા ગજપતિની નિંદર ઉડી જાય છે. તેઓ પરસેવાથી ભીંજાયેલા છે. તેમના ચહેરા પર આશ્ચર્ય અને ભક્તિનું મિશ્રિત ભાવ છે. કર્મામાં કર્મા રાજાના સૈનિકો અને મંત્રીઓ આખા પુરીમાં કર્મા નામની સ્ત્રીને શોધી રહ્યા છે. તેઓ કર માબાઈની ઝૂંપડી સુધી પહોંચે છે. રાજા અને રાજેન્દ્ર પૂજારી પણ ત્યાં આવે છે. તેઓ જુએ છે કે કર્માબાઈ સ્નાન કરીને ભીના વાળે ઉતાવળે ભોગ બનાવી રહ્યા છે. ત્યાં નટખટ બાળક બહાર બેસીને રાહ જોઈ રહ્યું છે. માં, જલ્દી કરો ને, ખૂબ જોરની ભૂખ લાગી છે. રાજા અને રાજેન્દ્રજી એકબીજાને જુએ છે. તેઓ સમજી જાય છે કે આ સામાન્ય બાળક નથી. ત્યાં સાધુ જ્ઞાનાનંદ પણ ત્યાં આવી પહોંચે છે. મહારાજ, તમે અહીં આ અજ્ઞાની સ્ત્રીની ઝૂંપડીમાં? મહાત્મા, જેને તમે અજ્ઞાની કહો છો તે સ્વયં ભગવાન જગન્નાથની માં છે. તમારા થોપેલા નિયમોના કારણે ભગવાનને ભૂખ્યા રહેવું પડે છે. જ્ઞાનાનંદનો ચહેરો શર્મથી નમી જાય છે. તેને પોતાની ભૂલનો અહેસાસ થાય છે. તે દોડીને કર્માબાઈના પગે પડે છે. મને માફ કરો માં, મેં શાસ્ત્રોનું જ્ઞાન તો મેળવ્યું, પરંતુ પ્રેમનું મર્મ ન સમજી શક્યો. તમારી ભક્તિ જ સાચું શાસ્ત્ર છે. તમે જેમ પહેલા કરતા હતા તેમ તમારા લાલાને ભોગ ચઢાવો. કર્માબાઈ તેને ઊભા કરે છે. તેમની આંખોમાં કોઈ ગુસ્સો નથી, ફક્ત મમતા છે. મહાત્મા, તમે સાચા હતા, પરંતુ મારો લાલા તે બાળક છે, તે નિયમો નહીં, ફક્ત માતાનો પ્રેમ સમજે છે. રાજા ગજપતિ અને રાજેન્દ્ર પૂજારી હાથ જોડીને આ બધું જોઈ રહ્યા છે. તેમની આંખો ભીની છે. કર્માના માતા પિતા તીર્થથી પાછા ફરે છે. માં જુએ છે કે ગોળનું માટલું લગભગ ખાલી છે. કર્મા, આટલો બધો ગોળ ક્યાં ગયો? માં, ઠાકોરજી રોજ ખીચડી ખાય છે ને, તેમને ગોળ વધુ ગમે છે. હું રોજ નાખી દેતી હતી. પિતા જીવનરામને વિશ્વાસ નથી થતો. તેમને લાગે છે કે દીકરી જૂઠું બોલે છે, અમારી સાથે જૂઠું બોલે છે. તે જ બધું ખાધું હશે. ના બાપુ, તમને યકીન નથી તો કાલે જાતે જોઈ લેજો. બીજા દિવસે કર્મા ફરી ખીચડી બનાવે છે. માતા પિતા છુપાઈને જુએ છે. કર્મા થાળી રાખે છે, ઓઢણીનો પડદો કરે છે અને પ્રાર્થના કરે છે. તેઓ પોતાની આંખે જુએ છે કે થાળીમાંથી ખીચડી ધીમે ધીમે ગાયબ થઈ રહી છે. તેમના પગ નીચેથી જમીન સરકી જાય છે. તેઓ દોડીને પોતાની દીકરીના પગે પડે છે. બેટી, અમને માફ કર, અમે તને ઓળખી ન શક્યા, તું સાક્ષાત ભક્તિનું રૂપ છે. સમય વીતી ગયો છે. કર્માબાઈ હવે ખૂબ વૃદ્ધ અને નબળા થઈ ગયા છે. તે ચારપાઈ પર સૂઈ રહ્યા છે. તેમના શ્વાસ ધીમે ચાલે છે. તે જ બાળક, જે હજુ પણ એટલું જ મોટું છે, તેમનો હાથ પકડીને તેમની પાસે બેઠું છે. લાલા, હવે મારાથી ઉઠાતું નથી. આજે ખીચડી કેવી રીતે બનાવું? તું ભૂખ્યો રહી જઈશ. તમે ચિંતા ન કરો માં, તમે મને જીવનભર ખવડાવ્યું. આજે હું તમને મારી સાથે લઈ જવા આવ્યો છું, જ્યાં તમારે મારા માટે કંઈ બનાવવું નહીં પડે. કર્માબાઈ હસે છે અને શાંતિથી આંખો બંધ કરે છે. તેમની આત્મા શરીર છોડી દે છે. મંદિરમાં હાહાકાર મચી ગયો છે. ભગવાન જગન્નાથની મૂર્તિની આંખોમાંથી આંસુઓની ધારા વહી રહી છે. પથ્થરની મૂર્તિ રડી રહી છે. રાજા ગજપતિ અને રાજેન્દ્ર પૂજારી દોડીને આવે છે. આ દૃશ્ય જોઈને કાંપી ઉઠે છે. હે પ્રભુ, આ શું થઈ રહ્યું છે? અમારાથી કયો અપરાધ થયો? રાજા ગજપતિ સમજી જાય છે. તેઓ હાથ જોડીને પ્રાર્થના કરે છે. રાત્રે રાજાને ફરી સ્વપ્ન આવે છે. ભગવાન જગન્નાથ નાના બાળકની જેમ સુંઘરા સુંઘરા રડી રહ્યા છે. રાજા, મારી માં ચાલી ગઈ, મારી કર્મામાં મને છોડીને ચાલી ગઈ. હવે સવાર સવાર મને પ્રેમથી ખીચડી કોણ ખવડાવશે? હવે હું કોની રાહ જોઈશ? રાજાની નીંદ ખુલે છે. તેમની આંખોમાંથી પણ આંસુ વહે છે. પરંતુ આ એકમાત્ર માં નહોતી. આવી બીજી પણ કહાણીઓ છે જ્યાં ભક્તિએ ભગવાનને વિવશ કરી દીધા. રાજા ગજપતિએ બધા પૂજારીઓ અને આખા રાજ્યના લોકોને એકઠા કર્યા છે. તેમનો ચહેરો દૃઢ નિશ્ચય અને ગહન ભાવનાથી ભરેલો છે. આજથી અને આ સૃષ્ટિના અંત સુધી ભગવાન શ્રી જગન્નાથને ચઢાવવામાં આવતા છપ્પન ભોગ પહેલા સૌથી પહેલો ભોગ મારી માં, ભગવાનની માં કર્માબાઈના નામે બાજરીની ખીચડીનો ચઢાવવામાં આવશે, જેથી મારા પ્રભુને ક્યારે એવું ન લાગે કે તેમની માં તેમને છોડીને ચાલી ગઈ. તેમની માં હવે અહીં જ છે, આપણા બધાના દિલોમાં અને આ મંદિરની પરંપરામાં હંમેશ માટે. અને આ રીતે એક સામાન્ય ખેડૂતની દીકરી પોતાના નિષ્કલંક પ્રેમ અને ભક્તિથી જગન્નાથની માં બની ગઈ. આજે પણ જગન્નાથપુરીમાં દર સવારે વિશ્વના સૌથી શક્તિશાળી ભગવાન પોતાની માતાના હાથની ખીચડી માટે બાળકની જેમ રાહ જુએ છે. હવે જોઈએ કે તમારામાંથી કોણે આ કહાણીને ધ્યાનથી જોઈ. એક સવાલ છે તમારા માટે, જવાબ આપો. શક્ય છે કે આગલા વિડીયોમાં તમારું નામ આવે. પ્રશ્ન: કર્માબાઈએ પહેલી વાર ભગવાનને કયો ભોગ ચઢાવ્યો? એ દૂધ અને કેળું, બી બાજરીની ખીચડી, સી પૂરી શાક, ડી દૂધ ચોખા. સાચો જવાબ કોમેન્ટમાં લખો. જો તમારી આંખોમાં પણ આંસુ આવ્યા હોય તો તમે પણ જગન્નાથના ભક્ત છો, જે આ કલયુગના સૌથી જાગૃત દેવતા છે. અમારી સાથે જોડાઓ, સબસ્ક્રાઇબ કરો અને આ ભાવનાને વિશ્વ સુધી પહોંચાડો.